નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ફોર્ટી એટ ન્યૂઝ ગુજરાત. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. દેશભરમાં સ્વાતંત્ર્ય સેનાની ભગવાન શ્રી બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિ જનજાતિ ગૌરવ દિવસ તરીકે વિશેષ ઉત્સાહ સાથે ઉજવાઈ રહી છે. આ અવસરે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગ્રંથાલય ખાતું ગાંધીનગર તથા સરકારી તાલુકા પુસ્તકાલય બારડોલી ખાતે ભગવાન શ્રી બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન બિરસા મુંડાજીના જીવન, સંઘર્ષ અને રાષ્ટ્રીય યોગદાનને દર્શાવતી વિવિધ પુસ્તકોનું વિશેષ પ્ર- પ્રદર્શન મૂકવામાં આવ્યું હતું. પુસ્તકાલયમાં આવતા યુવાનો અને વાચક વર્ગે મોટી સંખ્યામાં મુલાકાત લઈ આ પ્રદર્શનનો લાભ લીધો હતો અને બિરસા મુંડાજીના જીવન ચરિત્ર વિશે મહત્વપૂર્ણ માહિતી મેળવી. આ પ્રસંગે પુસ્તકાલયના સંચાલક શ્રી જીગરભાઈ આર સોની, શ્રી જયેશભાઈ ડી રાઠોડ તેમજ સ્ટાફ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે વાચક વર્ગ અને નાગરિકોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી.
ભગવાન શ્રી બિરસા મુંડાની એકસો પચાસમી જયંતિ ઉજવણી સમગ્ર દેશમાં જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે રમતગમત, યુવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગ્રંથાલય ખાતું તેમજ સરકારી તાલુકા પુસ્તકાલય બારડોલી ખાતે ભગવાન શ્રી બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણી કરવામાં આવી રહી છે. તે અમે શહીદ સ્વતંત્ર સેનાની બિરસા મુંડાની પુસ્તક પ્રદર્શનનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવા વાચકોએ પ્રદર્શનનો લાભ લીધો હતો.
એબી ફોર્ટી એટ ન્યૂઝ ગુજરાત સાથે પ્રશાંત પટેલ, બારડોલી.